બાપુ, એક સુંદર મજાનો મહાભારત કાળનો પ્રસંગ છે. મહર્ષિ વેદવ્યાસજી દ્વારા એક મહાકાવ્યની રચના કરવામાં આવી અને આ મહાકાવ્યમાં પાંડવો અને કૌરવોનો જીવન પરિચય વર્ણવવામાં આવ્યો અને આ મહાકાવ્યને મહાભારત નામ આપવામાં આવ્યું. અને આ મહાભારતમાં ઘણા બધા શ્રેષ્ઠ પ્રકારના ધનુર્ધરો હતા અને આમાંનો એક શ્રેષ્ઠ ધનુર્ધર એટલે કર્ણ. કર્ણ કુંતી અને સૂર્યનો પુત્ર હતો. અને આજે આપણે કર્ણના જીવન પરિચય વિશે વાત કરવી છે. એક વખત દુર્વાસા ઋષિ ફરતા ફરતા માતા કુંતીના પિતાને ત્યાં મહેમાન બને છે અને માતા કુંતી ત્યારે કુંવારા હતા અને માતા કુંતી ખૂબ જ આદર ભાવથી અને પ્રેમપૂર્વક દુર્વાસા ઋષિની સેવા પૂજા કરે છે અને એમની સેવા ચાકરી એક વર્ષ સુધી ચાલે છે. અને દુર્વાસા ઋષિ કુંતીની સેવા ચાકરીથી ખુશ થઈ અને એમને એક વરદાન આપવા માંગતા હોય છે અને તે પોતાની દિવ્ય દ્રષ્ટિથી જુએ છે તો કુંતીના લગ્ન પાંડુ સાથે થવાના હતા અને પાંડુ પુત્ર ઉત્પન્ન કરી શકે એમ નહોતા અને આના કારણે દુર્વાસા ઋષિ કુંતીને વચન આપે છે અને એક વરદાન આપે છે કે તું ગમે તે દેવનું આહ્વાન કરીશ અને એના દ્વારા તને પુત્રની પ્રાપ્તિ થશે. અને આ વરદાનથી કુંતી ખુશ થાય છે અને સમય જતા કુંતી સૂર્યદેવનું આહ્વાન કરે છે અને સૂર્યદેવ પ્રગટ થાય છે અને કુંતીના નાભીને સ્પર્શ કરે છે અને નાભીના સ્પર્શથી એ ગર્ભમાં એક પુત્રને સ્થાપિત કરે છે. અને સમય જતા કુંતી ગર્ભવતી રહે છે અને એક પુત્રને જન્મ આપે છે. પરંતુ લોક લાજે એ પુત્રને એક પેટીમાં રાખી અને ગંગા નદીના જળમાં વહાવી દેવામાં આવે છે અને ગંગાજીના જળમાં એ પેટી તરતી તરતી મહારાજા ધૃતરાષ્ટ્રના સારથી અધિરથ અને એમના પત્ની રાધાને મળે છે અને રાધા અને અધિરથ એ પેટીમાં રહેલા બાળકને બહાર કાઢે છે અને પોતાના ઘેરે લઈ આવી એનું પાલન પોષણ કરે છે અને એનું નામ વાયુસેન રાખે છે. અને આ કર્ણ રાધાને ત્યાં પાલન પોષણ કરતો હોવાને કારણે એનું નામ રાધેય પણ રાખવામાં આવે છે.
અને સમય જતા કર્ણ યુવાન થાય છે અને એક દિવસ ભગવાન પરશુરામના સંપર્કમાં આવે છે. ભગવાન પરશુરામ ફક્ત બ્રાહ્મણોને જ વિદ્યા શીખવાડતા હતા, કારણ કે એમને પ્રતિજ્ઞા હતી કે તેઓ વેદોના જ્ઞાતાઓને જ વિદ્યા શીખવાડશે. અને કર્ણ ભગવાન પરશુરામ પાસે જઈ અને પોતાની જ્ઞાતિ બ્રાહ્મણ બતાવે છે અને પોતાને વિદ્યા શીખવાડવા માટે અનુગ્રહ કરે છે. અને કર્ણની વિનંતી સ્વીકારી ભગવાન પરશુરામ એને પોતાનો શિષ્ય સ્વીકાર કરે છે અને કર્ણને પોતાના જેવો જ સમકક્ષ બાણાવાળી બનાવે છે અને એ બધી વિદ્યામાં એને નિપુણ કરે છે. અને એક દિવસ ભગવાન પરશુરામ કર્ણના ખોળામાં માથું રાખીને સૂતા છે અને એવે સમયે એક વીછી આવી અને કર્ણના પગમાં ડંખ મારી મારીને ઘાવ કરી દે છે અને કર્ણના શરીરમાંથી સતત લોહી વહેતું રહે છે. પરંતુ કર્ણ આ ડંખને સહન કરે છે અને ભગવાન પરશુરામની ઊંઘ ઉડે છે અને જુએ છે તો કર્ણના પગમાંથી સતત લોહી વહેતું હતું. અને આ જોઈ અને ભગવાન પરશુરામ કર્ણને કહે છે કે સાચું બોલ, તું બ્રાહ્મણ નથી, કારણ કે એક ક્ષત્રિયનો દીકરો જ આવો ઘા સહન કરી શકે. આ ઘા સહન કરવો એ બ્રાહ્મણોનું કામ નથી. અને ભગવાન પરશુરામ કોપાયમાન થઈ અને કર્ણને શ્રાપ આપે છે કે જ્યારે તારે મારા વિદ્યાની જરૂર પડશે અને ત્યારે જ તું મારી વિદ્યા ભૂલી જઈશ. અને આ શ્રાપના કારણે કર્ણ ભગવાન પરશુરામની ક્ષમા માગે છે અને કહે છે કે મને પોતાને પણ ખબર નથી કે હું કઈ જ્ઞાતિનો છું. અને કર્ણ આજીજી કરે છે કે મારી જગ્યાએ કોઈ બીજો શિષ્ય હોય તો પણ એવું જ કરે કે પોતાના ગુરુની નિંદ્રા ભંગ ન થાય. અને કર્ણની વિનંતી સ્વીકારી અને ભગવાન પરશુરામ કહે છે કે મારો શ્રાપ તો હવે મિથ્યા નહીં જાય, પરંતુ હું મારું વિજય ધનુષ તને આપું છું. અને ભગવાન પરશુરામ કર્ણને પોતાનું વિજય ધનુષ આપે છે. ભગવાન પરશુરામના આશ્રમમાંથી વિદાય લઈ અને કર્ણ ઘણા સમય સુધી ભટકતો રહ્યો અને આ સમય દરમિયાન તે શબ્દવેદી વિદ્યાનો અભ્યાસ કરતો હતો. અને એક દિવસ અભ્યાસ કરતા કરતા એક ગાયના વાછરડાને કોઈ વન્ય પશુ જાણી અને એના ઉપર શબ્દવેદી બાણ છોડ્યું અને એ શબ્દવેદી બાણ એ ગાયના વાછરડાને લાગ્યું અને ગાયનું વાછરડું ત્યાં મૃત્યુ પામ્યું. અને થોડી વારમાં એ ગાયનો સ્વામી એક બ્રાહ્મણ ત્યાં આવે છે અને કર્ણને જોઈ અને કહેશે કે તે એક અસહાય ઉપર બાણ છોડ્યું છે અને આના કારણે હું તને શ્રાપ આપું છું કે તું જ્યારે અસહાય હાલતમાં હોય અને તારું ધ્યાન શત્રુ ઉપરથી હટી અને બીજી જગ્યાએ જશે અને એવે સમયે તારું મૃત્યુ થશે. આ કર્ણના જીવનનો બીજો શ્રાપ હતો. આંધ્રપ્રદેશમાં એક એવી કથા વર્ણવેલી છે કે એક વખત કર્ણ ક્યાંક જતો હતો અને એને રસ્તામાં એક રોતી કન્યા જોવા મળે છે અને કન્યાને રોતી જોઈ અને કર્ણ એમની નજીક જાય છે અને એમને રડવાનું કારણ પૂછે છે. અને ત્યારે કન્યા કહે છે કે મારા ગળામાંથી ઘી ઢોળાઈ ગયું છે અને આ ઘી જો હું પાછું નહીં લઈ જાઉં તો મારી સોતેલી માં મારું ચામડું ઉખેડી નાખશે. અને કર્ણ કહેશે કે રોવાનું બંધ કર, હું તને નવું ઘી લઈ દઈશ. અને ત્યારે કન્યા કહેશે કે ના, મારે બીજું ઘી નથી જોતું, મારે તો આ ઢોળાઈ ગયું છે એ જ ઘી જોઈએ છે. અને ત્યારે કર્ણ એ પૃથ્વી ઉપરથી માટી ઉપાડી અને એ ઘડામાં માટીને નીચોવે છે. અને એટલી વારમાં તો કર્ણના કાને કોઈ સ્ત્રી અસહ્ય પીડાથી રડતી હોય એવું એને સાદ સંભળાય છે. અને કર્ણ પોતાની મુઠ્ઠી ખોલે છે તો એ મુઠ્ઠીમાં એને ધરતીમાના દર્શન થાય છે અને અસહ્ય પીડાથી ધરતીમાં રોતા હોય છે. અને રોતા રોતા ધરતીમાં કર્ણને કહે છે કે તે એક કન્યાના ઘી માટે મને અસહ્ય પીડા આપી છે, તારી મુઠ્ઠીમાં મને કસકસાવીને નીચોવી છે અને આના કારણે હું તને શ્રાપ આપું છું કે તું જ્યારે નિર્ણાયક યુદ્ધમાં હોઈશ અને એવે સમયે હું પણ તારા રથનું પૈડું એટલું કસકસાવીને પકડી રાખીશ કે કે જે રીતે તે મારી મુઠ્ઠીમાં મને કસકસાવીને પકડી રાખી છે. અને આ શ્રાપ કર્ણના જીવનનો ત્રીજો શ્રાપ હતો. એક વખત અશ્વત્થામા અને અર્જુન બંને એકબીજાને સામસામે બ્રહ્માસ્ત્ર છોડે છે અને આ બ્રહ્માસ્ત્રની શક્તિ એટલી હતી કે જો બંને બ્રહ્માસ્ત્ર સામસામે ટકરાય તો પૃથ્વીનો વિનાશ થઈ જાય, એટલી એની વિશાળ શક્તિ હતી. અને આ વાતની જાણ મહર્ષિ વેદવ્યાસજીને થાય છે. એટલે મહર્ષિ વેદવ્યાસજી એમાં મધ્યસ્થી થઈ અને બંનેને કહેશે કે તમે પોતપોતાના બ્રહ્માસ્ત્ર પાછા વાળી લ્યો. અર્જુનને બ્રહ્માસ્ત્ર પાછા વાળતા આવડતું હતું એટલે પોતાનું બ્રહ્માસ્ત્ર પાછું વાળી લેશે, પરંતુ અશ્વત્થામાને બ્રહ્માસ્ત્ર પાછું વાળતા નહોતું આવડતું એટલે એનું બ્રહ્માસ્ત્ર એ ઉત્તરાના ગર્ભમાં ચલાવે છે. અને કર્ણ પણ આ સમયે અર્જુનને મારવા માટે બ્રહ્માસ્ત્ર ચલાવવા માંગતો હતો, પરંતુ પરશુરામના શ્રાપના કારણે કર્ણ પોતાનું બ્રહ્માસ્ત્ર ચલાવવાની વિદ્યા ભૂલી જાય છે. નહીતર અર્જુન અને કર્ણનું બ્રહ્માસ્ત્ર સામસામે ટકરાણું હોત તો પૃથ્વીનો વિનાશ થઈ જાત. અને આ પૃથ્વીનો વિનાશ ના થાય એના માટે પરશુરામનો શ્રાપ ખૂબ જ ઉપયોગી આવ્યો છે.
કૌરવો અને પાંડવોની શિક્ષા પૂરી થયા બાદ ગુરુ દ્રોણ કૌરવો અને પાંડવો માટે એક રંગભૂમિનું આયોજન કરે છે અને આ રંગભૂમિમાં ગુરુ દ્રોણ અર્જુનને શ્રેષ્ઠ ધનુર્ધર ઘોષિત કરે છે અને આવા સમયે કર્ણ આ રંગભૂમિમાં પ્રવેશ કરે છે અને અર્જુનને દ્વંદ્વ યુદ્ધ માટે લલકારે છે. અને ત્યારે કૃપાચાર્ય આ દ્વંદ્વ યુદ્ધ અસ્વીકાર કરે છે અને કર્ણને એના વંશ અને એના રાજ વિશે પૂછે છે. અને એવે સમયે દુર્યોધન કર્ણને અંગદેશનો રાજા નિયુક્ત કરે છે અને અર્જુન સાથે દ્વંદ્વ યુદ્ધ માટે યોગ્ય બનાવે છે. અને એવે સમયે કર્ણ દુર્યોધનને કહેશે કે આના બદલામાં તારે શું જોઈએ છે? અને ત્યારે દુર્યોધન કર્ણને કહેશે કે આના બદલામાં મારે સાચી તારી મિત્રતા જોઈએ છે. તું જીવનભર મને વફાદાર મિત્ર તરીકે રહે, મારે એટલું જ જોઈએ છે. ત્યારબાદ કર્ણ અને દુર્યોધનની પાકી મિત્રતા થઈ જાય છે અને કર્ણ પોતાના પ્રતિદ્વંદી અર્જુનને પોતાનો શત્રુ માનવા લાગે છે. એક વખત દુર્યોધન પાંડવોને દ્રુતક્રીડાની રમત રમવા માટે બોલાવે છે અને આ રમતનો વિરોધ કર્ણ કરે છે અને કર્ણ શકુનીને પસંદ નથી કરતો અને દુર્યોધનને કહે છે કે કોઈ ચાલબાજી કે કૂડકપટથી જીતવાને બદલે તમે એની સાથે યુદ્ધ કરો અને એક યોદ્ધાની જેમ લડી અને તમે એના ઉપર વિજય મેળવો. પરંતુ દુર્યોધન માનતો નથી અને એક વખત લક્ષાગૃહમાં પાંડવોને મારવાનું ષડયંત્ર કરે છે અને આ કાવતરું નિષ્ફળ જાય છે. અને ત્યારે કર્ણ કૌરવોને કહેશે કે કાયરોના કાવતરા હંમેશા નિષ્ફળ જ જાય છે અને એ કૌરવોને કાયર તરીકે સંબોધે છે અને કહેશે કે તમે બધા કાયર છો, તમારે જીતવું હોય તો છળકપટ કરી નહીં અને યુદ્ધ કરી અને એક યોદ્ધાની જેમ જીતો. એક વખત ચિત્રાંગદની રાજકુમારી ભાનુમતીના સ્વયંવરમાં કર્ણએ દુર્યોધનની સહાયતા કરી હતી. ભાનુમતીના સ્વયંવરમાં ભાનુમતી દુર્યોધનનો અસ્વીકાર કરે છે અને આને કારણે દુર્યોધન ગુસ્સે થઈ અને ભાનુમતીનું અપહરણ કરીને લઈ જાય છે. અને એવે સમયે બધા રાજાઓ દુર્યોધનનો પીછો કરે છે અને ત્યારે કર્ણ એકલા હાથે બધા રાજાઓ સાથે યુદ્ધ કરે છે અને બધા રાજાઓને એકલા હાથે એ પરાસ્ત કરે છે. અને આ પરાસ્ત થનારા રાજાઓ હતા જરાસંધ, શિશુપાલ, દંતવક્ર, રૂકમી અને શાલ્વ જેવા અનેક મહારાજાઓને કર્ણએ એકલા હાથે લડી અને દુર્યોધનની સહાયતા કરી હતી. અંગદેશનો રાજા બન્યા પછી કર્ણએ એવી ઘોષણા કરી કે હું સૂર્યનારાયણની જ્યારે પૂજા કરતો હોય અને એવે સમયે કોઈ પણ વ્યક્તિ મારે આંગણે આવી અને જે કંઈ પણ માગશે હું એને ખાલી હાથ નહીં જવા દઉં. અને કર્ણની આ પ્રતિજ્ઞાને કારણે ઇન્દ્ર અને માતા કુંતી એનો લાભ ઉઠાવે છે. ઇન્દ્રએ બ્રાહ્મણનું રૂપ લઈ અને કર્ણ પાસે આવી અને એના કવચ અને કુંડળ માગે છે. કારણ કે જ્યાં સુધી કર્ણ પાસે કવચ અને કુંડળ હતા ત્યાં સુધી કર્ણનો વધ કરવો અસંભવ હતો. કારણ કે ઇન્દ્ર પોતાના દીકરા અર્જુનને માટે જીવતદાન માગવા માગતા હતા અને જો કર્ણ પાસે રહેલા કવચ અને કુંડળ દૂર થાય તો જ અર્જુન કર્ણનો વધ કરી શકે એમ હતો. અને કર્ણ એક પલનો પણ વિચાર કર્યા વિના પોતાના કવચ અને કુંડળ ઇન્દ્ર રાજાને દાનમાં આપી દેશે. અને માતા કુંતી પણ એવે સમયે આવી અને કર્ણ પાસે માગે છે કે તું મારો દીકરો છે, તું મારો સૌથી મોટો દીકરો છે અને તું અમારા પક્ષમાં આવી જા અને તને રાજકાજ બધું આપવામાં આવશે, તને મહારાજા બનાવવામાં આવશે. અને ત્યારે કર્ણ કહેશે કે હું દુર્યોધનને વચન આપી ચૂક્યો છું કે હું જિંદગી ભર તારી મિત્રતા નહીં છોડું, પરંતુ તમે બીજું કોઈ વચન માગો. અને ત્યારે કુંતી કહેશે કે તમે છ પાંડવો છો અને છ પાંડવોની અંદર મારે પાંચ પાંડવ જીવતા જોઈએ છે. અને ત્યારે કર્ણ કહેશે કે હું ફક્ત અર્જુન સાથે યુદ્ધ કરીશ, કાં હું મરીશ અને કાં અર્જુન મરશે, તમારા પાંચ પાંડવો જીવતા રહેશે. અને આ વચનના કારણે માતા કુંતી રાજી થાય છે. એક વખત પાંચાલ નરેશની રાજકુમારી દ્રૌપદીના સ્વયંવરમાં દેશ પ્રદેશથી ઘણા બધા રાજકુમારો, રાજાઓ અને કૌરવો આવે છે. એમાં પાંડવો પણ હતા અને કર્ણ પણ હતો. અને એમાં એક કિંદુરા નામના ધનુષમાં પણછ ચણાવી અને એક સોનેરી માછલીની આંખ તુલામાં ઊભી અને પાણીમાં જોઈને વીંધવાની હતી. અને આ પ્રતિયોગિતા ફક્ત અર્જુન અને કર્ણ જ પાર પાડી શકે એમ હતું. પરંતુ દ્રૌપદી કર્ણને સુતપુત્ર કહી અને એનું અપમાન કરે છે અને આ પ્રતિયોગિતા અર્જુન વિજય થાય છે અને આના કારણે કર્ણ અર્જુનને પોતાનો શત્રુ માનવા માંડે છે. સ્વયંવરમાંથી જ્યારે કર્ણ નિરાશ આવે છે અને ત્યારે એના પાલક પિતા અધિરથ કર્ણને લગ્ન કરવાની સલાહ આપે છે અને કહે છે કે તું લગ્ન કરી લે. અને ત્યારબાદ કર્ણના લગ્ન દુર્યોધનના સારથી સત્યસેનની બહેન વૃષાલી સાથે થાય છે અને એમના બીજા લગ્ન ચિત્રવતની દાસી દ્યુતસેનની દીકરી સુપ્રિયા સાથે થાય છે. વૃષાલીથી કર્ણને ચાર સંતાનો પ્રાપ્ત થાય છે, જેમાં વૃષસેન, ચિત્રસેન, સત્યસેન અને વૃષકેતુ. અને સુપ્રિયાથી કર્ણને પાંચ પુત્રો પ્રાપ્ત થાય છે, જેમાં સુસેન, દ્વિપાત, શત્રુંજય, પ્રસેન અને વીરસેન.
કર્ણએ ક્યારેય શકુની દ્વારા કરાયેલા છળ કપટમાં કૌરવોને સાથ નહોતો આપ્યો, પરંતુ દુર્યોધનને રાજી રાખવા માટે તે એમાં સામેલ થાય છે અને આ ધ્રુત કીડામાં પાંડવો બધું હારી જાય છે, દ્રૌપદીને પણ હારી જાય છે. અને ત્યારે દુશાસન દ્રૌપદીના વાળ ખેંચી અને રાજ્યસભામાં લઈ આવે છે અને ત્યારે કર્ણ કહેશે કે હસ્તિનાપુરની કુલવધુ સાથે આવો કૃત્ય કરવું એ ખરેખર પાપ છે. અને એવે સમયે ભીમ પ્રતિજ્ઞા લેશે કે હું એકલા હાથે દુર્યોધન સહિત એના સોએ ભાઈનો વધ કરીશ. અને બીજે ક્ષણે અર્જુન પર પ્રતિજ્ઞા લેશે કે હું કર્ણનો વધ કરીશ, કારણ કે કર્ણ દુર્યોધનના પક્ષમાં હતો. પાંડવો જ્યારે વનવાસ હતા અને એ દરમિયાન કર્ણએ દુર્યોધનને ચક્રવર્તી સમ્રાટ બનાવવા માટે ખૂબ જ મોટી સહાયતા કરી હતી. તેણે પોતાનું સૈન્ય દળ તૈયાર કર્યું અને દેશ વિદેશના અસંખ્ય રાજા મહારાજાઓને એકલા હાથે પરાસ્ત કરી અને કહ્યું કે કાં તો તમે દુર્યોધનના નિષ્ઠાવાન અને વફાદાર બનીને રહ્યો અને કાં યુદ્ધમાં મરવા માટે તૈયાર રહ્યો. અને આ દરમિયાન એણે અનેક રાજાઓને દુર્યોધનના પક્ષમાં લઈ લીધા હતા. અને એક વખત ભગવાન કૃષ્ણ દુર્યોધન સાથે સંધિ કરવામાં નિષ્ફળ ગયા અને ત્યારે એ કર્ણ પાસે જાય છે અને કર્ણને કહે છે કે તારી વાસ્તવિકતા મને ખબર છે, તું દુર્યોધનનો સાચો યોદ્ધા છે એ વાત સાચી, પણ તું એક પાંડવ છે અને તું સૌથી જ્યેષ્ઠ પાંડવ છે, તું કુંતીનો પુત્ર છે. કર્ણને આ વાતની ખબર નહોતી અને કર્ણ કહે છે કે એ વાત તો સાચી, પરંતુ હું દુર્યોધન સાથે મિત્રના ભાવમાં બંધાણો છું અને મેં દુર્યોધનને વચન આપ્યું છે અને વચન હું નહીં તોડું. અને ભગવાન કૃષ્ણ કહે છે કે તું પાંડવોના પક્ષમાં આવતો રહે અને તારા માટે યુધિષ્ઠિર રાજસિંહાસન ખાલી કરી દેશે અને તને મોટો પુત્ર હોવાના કારણે સમ્રાટ બનાવવામાં આવશે. અને ત્યારે કર્ણ કહેશે કે મારે સમ્રાટ નથી બનવું, હું તો મારા મિત્ર માટે બધું કરું છું, મેં મારા મિત્રનો ઋણી હતો અને એના કારણે જ આ બધું હું કરું છું. હું દુર્યોધનનો સાથ ક્યારેય નહીં છોડું, હું જ્યાં સુધી મરીશ ત્યાં સુધી દુર્યોધનનો મિત્ર રહીશ. અને આ વાતથી ભગવાન કૃષ્ણ પ્રસન્ન થાય છે અને કર્ણના વખાણ કરે છે. અને કર્ણ ભગવાન કૃષ્ણ પાસે એક વરદાન માગે છે કે હું જ્યાં સુધી ન મરું ત્યાં સુધી મારી આ વાસ્તવિકતા અને મારી આ ઓળખ હંમેશા ગુપ્ત રાખજો. અને ભગવાન કૃષ્ણ કર્ણને એ વચન આપે છે. ના તેરમા દિવસે ગુરુ દ્રોણ સેનાપતિ હતા અને એણે યુધિષ્ઠિરને બંદીવાન બનાવવા માટે ચક્રવ્યૂહની રચના કરી. અને આ મહાભારતના પાંડવોના પક્ષમાં ફક્ત ભગવાન કૃષ્ણ અને અર્જુન જ આ ચક્રવ્યૂહને ભેદી શકે એમ હતા. અને એ સમયે ત્રિગર્ત નરેશ બંધુઓ લડાઈ કરતા કરતા અર્જુનના રથને ચક્રવ્યૂહથી ઘણે દૂર લઈ જાય છે. અને આ ચક્રવ્યૂહમાં અભિમન્યુ ચક્રવ્યૂહમાં પ્રવેશ કરવાનું જાણતો હતો, પરંતુ ચક્રવ્યૂહની બહાર નીકળવાનું નહોતો જાણતો. છતાં પણ એ ચક્રવ્યૂહમાં અંદર જાય છે અને જેવો અભિમન્યુ ચક્રવ્યૂહમાં પ્રવેશ કરે છે એવો જ સિંધુ નરેશ જયદ્રથ ચક્રવ્યૂહનો રસ્તો બંધ કરી દે છે અને પાંડવોને અંદર આવતા રોકી રાખે છે. અને અને અભિમન્યુ નિસહાય બની જાય છે, છતાં પણ એકલા હાથે ઘણા બધા કૌરવોની સેનાને પરાસ્ત કરે છે અને લડતો લડતો પોતાને આગળ ને આગળ જતો રહે છે. અને ત્યારબાદ કર્ણ, દુર્યોધન અને ગુરુ દ્રોણ અભિમન્યુને મારવા માટેનું ષડયંત્ર કરે છે અને ત્યારે કર્ણ પોતાનું તીર ચડાવી અને અભિમન્યુનું બાણ તોડી નાખે છે અને બીજું તીર ચડાવી અને અભિમન્યુના રથનું પૈડું તોડી નાખે છે અને આના કારણે અભિમન્યુ જમીન ઉપર પછડાઈ પડે છે અને બધા યોદ્ધાઓ એકત્રિત થઈ અને અભિમન્યુનો વધ કરી નાખે છે. અને અભિમન્યુના વધ કરવામાં કર્ણ પણ સામેલ હતો. ચૌદમા દિવસે યુદ્ધમાં ઘટોત્કચ ભાગ લે છે અને આ યુદ્ધ સૂર્યાસ્ત થઈ ગયું છતાં પણ ચાલુ હતું. અને ઘટોત્કચ ભીમનો પુત્ર હતો અને અર્ધ અસુર હતો અને રાત્રિના સમયે અસુરોની શક્તિ બમણી થઈ જાય છે અને આને કારણે ઘટોત્કચ કૌરવોની સેનાનું કચરઘાણ કાઢતો કાઢતો આગળ ને આગળ વધતો જાય છે અને દુર્યોધન અને કર્ણ ઘટોત્કચનો સામનો કરે છે, પરંતુ એમની કોઈ શક્તિ કામ નથી આવતી. અને આખરે કંટાળી અને દુર્યોધન કર્ણને કહેશે કે કોઈ પણ સંજોગે આ સમસ્યાનો અંત કર. અને ત્યારે કર્ણ શક્તિ અસ્ત્રનો પ્રયોગ કરી અને ઘટોત્કચનો વધ કરે છે. અને આ શક્તિ અસ્ત્ર કર્ણને ઇન્દ્ર રાજાએ આપ્યું હતું કે જ્યારે કર્ણએ ઇન્દ્ર રાજા બ્રાહ્મણ બનીને આવ્યા અને કર્ણ પાસે કવચ કુંડળની માગણી કરી અને ત્યારે ઇન્દ્ર રાજાએ પ્રસન્ન થઈ અને કર્ણને શક્તિ અસ્ત્ર આપ્યું હતું અને કહ્યું હતું કે આ શક્તિ અસ્ત્રનો પ્રયોગ તું એક જ વખત કરી શકીશ અને પછી એ શક્તિ અસ્ત્ર મારી પાસે આવી જશે. અને એ શક્તિ અસ્ત્ર કર્ણએ અર્જુનને મારવા માટે રાખ્યું હતું, પરંતુ એ શક્તિ અસ્ત્રનો પ્રયોગ એને ઘટોત્કચને મારવા માટે કરવો પડ્યો, નહીં તો આખી કૌરવ સેના સંહાર થઈ જાત. યુદ્ધના સોળમા દિવસે કર્ણનો સામનો ભીમ સાથે થાય છે અને ભીમ કર્ણને મલયુદ્ધ માટે લલકારે છે અને બંને વચ્ચે ભયંકર અને ભીષણ યુદ્ધ થાય છે અને આ યુદ્ધમાં ભીમનો વિજય થાય છે. અને ત્યારબાદ કર્ણ અને ભીમનું બીજું યુદ્ધ થાય છે અને આ યુદ્ધમાં ભીમની હાર થાય છે અને કર્ણ કંઈક કરવા જાય એ પહેલા તો અર્જુન ત્યાં આવી અને કર્ણ સાથે લડવા માંડે છે અને કર્ણ અર્જુન ઉપર વૈષ્ણવ અસ્ત્રનો પ્રયોગ કરે છે અને અર્જુન બ્રહ્મશિર અસ્ત્રનો પ્રયોગ કરી અને એ વૈષ્ણવ અસ્ત્રનો નાશ કરે છે. અને ત્યારબાદ અર્જુન પશુપસ્ત્રનો પ્રયોગ કરવા જાય છે અને ત્યારે ભગવાન કૃષ્ણ અર્જુનને રોકે છે અને કહે છે કે આ અસ્ત્રથી યુદ્ધનો કોઈ પરિણામ નહીં નીકળે.
ના સત્તરમા દિવસે અર્જુન અને કર્ણ વચ્ચે મહાભીષણ યુદ્ધ થાય છે અને આ યુદ્ધમાં એકબીજા યોદ્ધા એકબીજા ઉપર મહાઅસ્ત્રોના પ્રયોગો કરે છે અને કોઈ યોદ્ધો હાર માનવા તૈયાર નથી. અને ત્યારે અચાનક કર્ણના રથનું પૈડું જમીનમાં ખૂંચી જાય છે અને કર્ણ એ પૈડું કાઢવા માટે નીચે ઉતરે છે અને ભગવાન કૃષ્ણ અર્જુનને કહેશે કે તું યુદ્ધ ચાલુ રાખ. અને ભગવાન કૃષ્ણના આદેશથી અર્જુન કર્ણ ઉપર અજનલિકા અસ્ત્રનો પ્રયોગ કરે છે અને અજનલિકા અસ્ત્રના પ્રયોગથી કર્ણનો વધ થાય છે અને કર્ણ જમીન ઉપર ઢળી પડે છે. મરતા મરતા કર્ણએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું હતું કે મને મારવો હતો તો નિસહાય શા માટે માર્યો? હું અસહાય હતો ત્યારે મારા ઉપર શા માટે બાણ ચડાવવામાં આવ્યું? અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહેશે કે આ કર્ણ, આ તારું જ કર્મ છે. ત્યારે ચક્રવ્યૂહમાં અભિમન્યુ અસહાય હતો અને ત્યારે તેના ઉપર બાણ ચડાવ્યું અને આ કર્મ અત્યારે તને લાગુ પડ્યું છે. અને બીજું કે ભગવાન પરશુરામે તને શ્રાપ આપ્યો હતો કે ખરા સમયે તું મારી વિદ્યા ભૂલી જઈશ અને આના કારણે તું નિસહાય થઈ ગયો. તને પૃથ્વી માતાએ શ્રાપ આપ્યો હતો કે તે મને જે રીતે મુઠ્ઠીમાં જકડી રાખી છે એ રીતે એક સમયે હું તારા રથનું પૈડું જકડી રાખીશ અને આના કારણે તું અસહાય થઈ ગયો છે. અને એક સમયે તે શબ્દવેદી બાણ દ્વારા એક અસહાય વાછરડાને માર્યું હતું અને એના માલિક બ્રાહ્મણે તને શ્રાપ આપ્યો હતો કે તું જ્યારે અસહાય હોઈશ અને ત્યારે તારા શત્રુ તારા પર બાણ ચડાવશે ને ત્યારે તારું મૃત્યુ થશે અને આના કારણે તારું મૃત્યુ નક્કી હતું અને કર્ણ મૃત્યુ પામે છે. યુદ્ધ સમાપ્ત થતું અને ત્યારબાદ મૃતકોના શબને અગ્નિ સંસ્કાર આપવામાં આવતો અને ત્યારે માતા કુંતી પાંડવા પાસે આવી અને કહે છે કે કર્ણના શબને પણ પૂરા વિધિ વિધાનથી એમને અગ્નિ સંસ્કાર કરવામાં આવે. અને ત્યારે પાંડવો માતા કુંતાને કહે છે કે કર્ણ તો એક સુતપુત્ર હતો. અને માતા કુંતા ત્યારે રહસ્ય ખોલતા કહે છે કે કર્ણ સુતપુત્ર નહોતો, કર્ણ તમારા બધામાં મોટો હતો, કર્ણ એક પાંડવ હતો, કર્ણ મારો પુત્ર છે. હું જ્યારે કુંવારી હતી અને ત્યારે ભગવાન સૂર્યનારાયણના આશીર્વાદથી કર્ણનો જન્મ થયો હતો, પરંતુ સમાજના ડરના કારણે મેં કર્ણને એક પેટીમાં રાખી અને ગંગાના જળમાં પ્રવાહિત કરી દીધો હતો. અને આ સાંભળી અને બધા પાંડવોને પોતાના ભાઈની હત્યાનો અફસોસ થાય છે અને યુધિષ્ઠિર તો એટલો ગુસ્સે માતા પર થઈ જાય છે અને આખી સ્ત્રી જાતને શ્રાપ આપે છે કે આજ પછી કોઈ પણ સ્ત્રી એના પેટમાં કોઈ પણ રહસ્યમય વાત કે કોઈ પણ ભેદ છુપાવી નહીં શકે. બારમા દિવસે યુદ્ધ પૂરું થયું એટલે ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું કે તું રથ ઉપરથી નીચે ઉતરી જા, નહીતર રોજ એવું બનતું કે ભગવાન કૃષ્ણ પ્રથમ રથની નીચે ઉતરે અને અર્જુનનો હાથ પકડીને અર્જુનને નીચે ઉતારતા, પરંતુ આજે છેલ્લા દિવસે અર્જુનને નીચે ઉતરવાનું કહેશે અને અર્જુન નીચે ઉતરી જાય છે અને કહેશે કે તું થોડો દૂર જતો રહે. અને ભગવાન કૃષ્ણ રથની નીચે ઉતરે છે અને અર્જુનને લઈ અને થોડા દૂર જતા રહે છે. અને ત્યારબાદ રથની ધજા ઉપર બિરાજમાન હનુમાનજીને પણ રથની ઉપરથી નીચે ઉતરવાનું કહે છે અને હનુમાનજી જેવા રથ ઉપરથી નીચે ઉતરે છે અને એ જ સમયે રથની અંદર જીવિત અશ્વો સહિત રથ ભસ્મ થઈ જાય છે અને એમાં એક મોટો વિસ્ફોટ થાય છે. અને આ જોઈને અર્જુન અચંબિત થઈ જાય છે અને ભગવાન કૃષ્ણને આનું કારણ પૂછે છે. અને ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે કર્ણના મહાશસ્ત્ર ચલાવવાના કારણે આ રથ તો ક્યારનો ભસ્મ થઈ ગયો હતો, પરંતુ મારી અને હનુમાનની શક્તિના કારણે આ રથ અત્યાર સુધી સલામત હતો. બાપુ, આવો હતો કર્ણ બાણાવડી. અને આ કર્ણ કંઈ જેવો તેવો નહોતો. મહાભારતની અંદર કર્ણ ખરેખર એ હસ્તિનાપુરનો વારસદાર બનવાના લાયક હતો, કારણ કે પાંડવોમાં અને કૌરવોમાં સૌથી મોટામાં મોટો કર્ણ હતો અને કર્ણ જ આ રાજગાદીનો વારસદાર હતો. પરંતુ એક નાની એવી ભૂલના કારણે આ બધું મહાભારત રચાણું. આ કર્ણનો પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.